નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું સત્તરમી ઓગસ્ટના તમામ અગત્યના કરંટ અફેર. તો વિડીયો શરૂ કરું એ પહેલા એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં જેટલું કન્ટેન્ટ ફ્રીમાં છે એ જરૂરથી એક વખત એક્સેસ કરો અને ત્યારબાદ તમને જો મજા આવે તો આપણો પેઇડ કોર્સ પણ તમે લઈ શકો છો. તો ઘણું બધું ફ્રીમાં પણ રાખેલું છે, ટેસ્ટ સિરીઝો ફ્રીમાં છે ઘણી બધી, આ ઉપરાંત પીડીએફ પણ ઘણી બધી ફ્રીની અંદર આપણે રાખેલી છે, ઈ બુક્સ પણ મેં તમારા માટે ફ્રીમાં રાખેલી છે, જેથી તમને ખબર પડે કે અંદર કેવું કન્ટેન્ટ છે, વાંચવાની કેવી મજા આવશે કે નહીં. તો એ બધી વસ્તુ છે તમે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે તમને ખબર પડી જશે. વર્તમાન પત્રિકાઓ છે એ પણ તમારા માટે ફ્રીમાં રાખેલી છે ઘણી બધી, તો એ બધું તમે ડાઉનલોડ કરીને તમે એક્સેસ કરી શકો છો. શરૂ કરીએ આજનો વિડીયો સત્તરમી ઓગસ્ટના તમામ અગત્યના કરંટ અફેર. હાલમાં જ national green national highway corridor project છે, જેને શોર્ટ ફોર્મમાં જીએનએચસીપી તરીકે ઓળખવામાં આવે છે. એના અંતર્ગત ભારતના કેટલા રાજ્યોમાં ટોટલ સાતસો ને એક્યાસી કિલોમીટરની સડકોનું નિર્માણ કરવામાં આવશે? ક્વેશ્ચનમાં કેટલી કિલોમીટરની સડકોનું નિર્માણ થશે એવું પણ પૂછી શકે છે, પણ એ વસ્તુ મેં ક્વેશ્ચનમાં જ આપી દીધી છે, બરાબર? તો ક્વેશ્ચનમાંથી પણ તમારા માટે ઘણી બધી ડિટેલ કવર થાય છે. તો અહીંયા કેટલા રાજ્યમાંથી આ કોરિડોર કવર થશે એવું ક્વેશ્ચન છે, તો ટોટલ ચાર રાજ્યમાંથી કવર થશે. ઓપ્શન ડી કરેક્ટ આન્સર થશે. તો ચાર રાજ્યમાંથી આ green national highway corridor project પસાર થશે, જેમાં ટોટલ કેટલી સાતસો ને એક્યાસી કિલોમીટરની નવી સડકોનું નિર્માણ કરવામાં આવશે. આ બે મુદ્દા અગત્યના છે. બાકીના ચાર રાજ્યોના નામ તમને પૂછી શકે કે આમાં કયા રાજ્યમાંથી પસાર થશે, કયા રાજ્યમાંથી પસાર થતું નથી. તો આંધ્રપ્રદેશ, રાજસ્થાન, હિમાચલ પ્રદેશ અને ઉત્તર પ્રદેશ, ચાર રાજ્યમાંથી આ કોરિડોર પસાર થશે અને આના માટે કુલ બારસો ને અઠ્યાસી કરોડ રૂપિયાનો એટલે કે એક હજાર બસો ને અઠ્યાસી કરોડનો ખર્ચ કરવામાં આવશે. વર્લ્ડ બેંક આના માટે પાંચસો મિલિયન ડોલરની રકમ આપશે, જે આ રકમના કેટલા ટકા થાય છે? આ ટોટલ કુલ રકમના ચાલીસ ટકા જેવું થાય, બરાબર? આ કોરિડોર બનીને ક્યારે તૈયાર થશે? આ કોરિડોર બનીને મે બે હજાર છવ્વીસ સુધીમાં તૈયાર થઈ જશે, બરાબર? તો મે મહિનાની બે હજાર છવ્વીસના મે મહિના સુધીમાં કોરિડોર બનીને તૈયાર થઈ જશે એવું કેવું છે. બાકી વર્લ્ડ બેંકે લો કાર્બન ટેકનોલોજી માટે પણ ભારતને લોન આપેલી છે. કેટલી આપેલી છે? એક પોઈન્ટ પાંચ બિલિયન ડોલરની લોન છે, બરાબર? બહુ મોટું એમાઉન્ટ કહેવાય. ગયા વર્ષે પણ એટલું એમાઉન્ટ આપ્યું હતું કાર્બન ટેકનોલોજી માટે, લો કાર્બન ટેકનોલોજી માટે, બરાબર? જેથી કાર્બનનો ઓછો ઉપયોગ થાય. ક્લિયર? બાકી migration and development brief report આપ્યો હતો, એ પણ વર્લ્ડ બેંકે આપ્યો હતો અને એમાં બે હજાર ચોવીસમાં ભારતે કેટલું રેમિટન્સ પ્રાપ્ત કર્યું છે? એકસો ને ચોવીસ બિલિયન ડોલરનું, બરાબર? તો આ પણ સૌથી વધારે રેમિટન્સ પ્રાપ્ત કરનાર દેશોમાં ભારત પ્રથમ ક્રમ ઉપર છે વર્લ્ડ બેંકના રિપોર્ટ પ્રમાણે. ક્લિયર? એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જ ભારતના કયા રાજ્યની સરકારે પોતાના રાજ્યમાં કુલ છ યોજનાઓના નામ બદલી નાખ્યા છે?
જો મોટા ભાગે યોજનાઓના નામ બદલવાનું વાત આવે ને તો એક તો મહારાષ્ટ્ર યાદ આવે અને એક આવે ઉત્તર પ્રદેશના યોગીભાઈ, બરાબર? પણ આ બેમાંથી એકેય નથી. કોણ છે? જવાબમાં આવશે આંધ્રપ્રદેશ. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. આંધ્રપ્રદેશમાં હમણાં જ નવી સરકાર બની છે, બરાબર? તો એ નવી સરકારે ત્યાંની છ ટોટલ યોજનાઓ છે એના નામ બદલી નાખ્યા છે. જે જગનમોહન રેડ્ડીની સરકાર હતી એની વખતની જેટલી યોજના જગનન્ના જગનન્ના કરીને શરૂ કરી હતી એમણે, એ બધી યોજનાઓના યોજના એમને એમ રાખી પણ એના નામ બદલી નાખ્યા, બરાબર? જેમ મોદી સાહેબે કેમ કોંગ્રેસની બધી યોજનાઓના નામ બદલી નાખ્યા, એવી જ રીતે અહીંયા એમણે એ જ કાર્ય કર્યું છે. તો ટોટલ છ યોજનાઓના નામ બદલ્યા છે એમણે, બરાબર? તો એમાં સૌથી પહેલી આવે છે તલ્લીકી વંદનમ. તો તલ્લીકી વંદનમ છે, બરાબર? આ યોજના અંતર્ગત માતાને બાળકની શિક્ષા માટે પંદર હજાર રૂપિયા આપવામાં આવે છે. વાર્ષિક પંદર હજાર રૂપિયા આપવામાં આવે છે, બરાબર? આ કોને આપવામાં આવે છે? માતાના ખાતામાં આવે છે, બરાબર? અને પંદર હજાર રૂપિયા મળે છે. કોના માટે? બાળકની શિક્ષા માટે, બરાબર? અને આ યોજનાનું જૂનું નામ શું હતું? જગનન્ના અમ્માવોડી યોજના, બરાબર? તો જૂનું નામ છે એ પણ યાદ રાખવાનું, નવું નામ છે એ પણ યાદ રાખવું પડશે તમારે. એક યોજનાની વાત થઈ ગઈ. બીજી યોજનાની વાત કરું તો સર્વપલ્લી રાધાકૃષ્ણ વિદ્યામિત્ર યોજના. આ બાળકોને આના અંતર્ગત એજ્યુકેશન કીટ આપવામાં આવે છે. આ યોજનાનું જૂનું નામ હતું જગનન્ના વિદ્યા કનુકા. તો જગનન્ના વિદ્યા કનુકા યોજના જે હતી, બરાબર, એનું નામ હવે બદલાઈ ગયું છે. એનું નામ બદલીને હવે સર્વપલ્લી રાધાકૃષ્ણન વિદ્યા મિત્ર યોજના કરાયું છે. એના પછીની વાત કરું તો ડોક્કા સિથમ્મા મહિયાના બડી બોજાનમ, બરાબર? આ જે યોજના છે એ સરકારી સ્કૂલોમાં મિડ ડે મિલ સ્કીમ માટેની યોજના છે, એટલે કે સરકારી શાળાઓમાં જે જમવાનું આપવામાં આવે છે એ માટેની સ્કીમ છે. આ યોજનાનું જે જૂનું નામ હતું એ શું હતું? યોજનાનું જૂનું નામ હતું જગનન્ના ગોરુમુદ્દા, બરાબર? તો એને પણ યાદ રાખજો. મનબડી મન ભવિબયક્તુ યોજના, મનબડી મન ભવિબયક્તુ યોજના. આ યોજના હેઠળ સરકારી સ્કૂલોને આધુનિક બનાવવામાં આવે છે. આ યોજનાનું જૂનું નામ હતું મનબડી નાડુ નેડુ. ક્લિયર? તો આ પણ યાદ રાખવાનું છે. અને એના પછીની બે યોજના બાકી છે. એક છે બાલિકા રક્ષા, એના અંતર્ગત મફત સેનેટરી નેપકિન મહિલાઓને આપવામાં આવે છે અથવા તો વિદ્યાર્થીઓને આપવામાં આવે છે. તો આ યોજનાનું જૂનું નામ હતું સ્વેચ્છા, એને હવે બાલિકા રક્ષા કરી દેવાયું છે. અને એક છે અબ્દુલ કલામ પ્રતિભા પુરસ્કાર, જે જૂનું નામ હતું આ યોજનાનું એ જગનન્ના અનિમુત્યાલુ હતું. ક્લિયર? તો નામ થોડા કટપટા છે, પણ છ છ યોજનાના જૂના નામ નવા નામ યાદ રાખવાના અને યોજના શેના રિલેટેડ છે એ પણ યાદ રાખજો. તો આ યોજના સરકારી સ્કૂલોમાં વિદ્યાર્થી જો ટોપ કરે તો એને રોકડ રાશિ પુરસ્કાર આપવામાં આવતો. કેટલો આપે એ નક્કી નથી, એ નથી કીધેલું, પણ કંઈક પુરસ્કાર રોકડ રાશિમાં વિદ્યાર્થીઓને મળે છે આ યોજના હેઠળ. ક્લિયર? તો આ છ યોજનાના નામ છે આંધ્રપ્રદેશે બદલ્યા છે. તો ક્વેશ્ચનમાં ખાલી મેં તમને ક્વેશ્ચન પૂછ્યું એવી રીતે પણ આવી શકે કે છ યોજનાના નામ કયા રાજ્ય બદલ્યા? આંધ્રપ્રદેશ. ત્યાંથી જ ક્વેશ્ચન પૂરો થઈ જાય, જો સીસીઈ ની એમસીક્યુ વાળી પરીક્ષા હોય તો, બરાબર? બાકી ડિસ્ક્રિપ્ટિવમાં જવું હોય તો આ પેલું આવી શકે સીસીઈ મેન્સમાં, બરાબર? જે ગ્રુપ એની તૈયારી કરે છે એના માટે. હાલમાં જ ભારત અને કયા દેશ વચ્ચે મેરીટાઈમ પાર્ટનરશિપ અભ્યાસનું આયોજન કરવામાં આવેલું છે? તો મેરીટાઈમ પાર્ટનરશિપ અભ્યાસનું આયોજન છે, બરાબર, કરવામાં આવ્યું છે હાલમાં જ ભારત અને રશિયા વચ્ચે. ક્વેશ્ચન અધૂરો વાંચ્યો મેં. ભારત અને કયા દેશ વચ્ચે મેરીટાઈમ પાર્ટનરશિપ અભ્યાસ થયો છે કે જેમાં આઈએનએસ તબારે ભાગ લીધો છે? તો આઈએનએસ તબાર હમણાં જ ગયું હતું નૌસેનાની પરેડમાં. ક્યાં ગયું હતું? રશિયા, બરાબર? તો રશિયામાં છે, બરાબર, આ આઈએનએસ તબારે ભાગ લીધો છે આ મેરીટાઈમ પાર્ટનરશિપ એક્સરસાઇઝમાં પણ. ક્લિયર? આન્સર આવશે ઓપ્શન સી, રશિયા. તો ભારત રશિયા વચ્ચે મેરીટાઈમ પાર્ટનરશિપ એક્સરસાઇઝ થઈ છે. ક્યાં થઈ હતી? રશિયાના સેન્ટ પીટર્સબર્ગ શહેરની અંદર થઈ હતી. સેન્ટ પીટર્સબર્ગ શહેર છે ત્યાં બ્રિક્સ પાર્લામેન્ટરી સમિટ પણ થઈ હતી. એમાં લોકસભાના અઢાર અઢારમી લોકસભાના જે અધ્યક્ષ છે ઓમ બિરલા, બીજી વખત ચૂંટાઈ ગયા છે, બરાબર, લોકસભાના અધ્યક્ષ તરીકે, એવા બીજા વ્યક્તિ છે, બરાબર? તો આ પણ યાદ રાખજો. બાકી આ એક્સરસાઇઝની અંદર ભારત તરફથી આઈએનએસ તબારે ભાગ લીધો છે. ક્લિયર? અને રશિયા છે બીજા એક કારણથી ચર્ચામાં છે, બ્રિક્સ સમિટ થશે, બરાબર? એ પણ ક્યાં થશે? રશિયાના કઝાન શહેરમાં થશે. ક્લિયર? બાકી બ્રિક્સ દેશોમાં પાંચ નવા સદસ્ય જોડાઈ ગયા છે. ટોટલ બ્રિક્સ દેશોની સંખ્યા દસ થઈ ગઈ છે, એ પણ તમે યાદ રાખી લેજો. અને બાકી ભારત રશિયા વચ્ચે એક ઇન્દ્ર અભ્યાસ પણ થાય છે, એમાં ત્રણેય આર્મી, નેવી અને એરફોર્સ ત્રણેય ભાગ લે છે. ક્લિયર? ઇન્દ્ર અભ્યાસમાં તો ઇન્દ્ર અભ્યાસને પણ તમારે યાદ રાખવાનું છે, એ પણ ભારત અને રશિયા વચ્ચે થાય છે. ક્લિયર? એના પછીનો, હાલમાં જ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કઈ તારીખે કરવામાં આવેલો? વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ છે ચૌદ ઓગસ્ટે ઉજવાય છે. તો ઓપ્શન એ આપણો આન્સર થશે. આ દિવસે ભારત અને પાકિસ્તાનના ભાગલા પડેલા હતા, તો એમાં ઘણા લોકો જે નરસંહાર થયો હતો, બરાબર, ભાગલા પડ્યા એ વખતે, તો એમાં ઘણા લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો, બરાબર? ઘણા બાળકો અનાથ બની ગયા, બરાબર? ઘણા લોકોએ પોતાના પેરેન્ટ્સ ગુમાવ્યા. તો આ બધું જે થયું એ એના માટે થઈને એ ક્રૂર દિવસની યાદમાં અત્યારે આપણે આ દિવસને વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ તરીકે ઉજવીએ છીએ, જેને અંગ્રેજીમાં આપણે એવી રીતે કહી શકીએ કે પાર્ટેશન હોરર રિમેમ્બરન્સ ડે, બરાબર? જે પાર્ટેશન થયું ભારત પાકિસ્તાનનું એ ખૂબ જ ટેરિબલ હોરર હતું, બરાબર? તો એના માટેનો આખો એક યાદ કરી કરવાનો એક દિવસ છે કે આવું પણ થયેલું હતું, બરાબર? તો બાકી વાત કરું તો સૌથી પહેલી વખત આ દિવસ ક્યારે ઉજવાયેલો છે એવું પણ પૂછી શકે છે. તો બે હજાર બાવીસ થી જ આની શરૂઆત થઈ છે ઉજવવાની, બરાબર? તો અત્યાર સુધીમાં આપણે આ ત્રીજી વખત છે આ દિવસને યાદ કરીએ છીએ. ક્લિયર? સેલિબ્રેટ નથી કરતા, યાદ કરીએ છીએ. ફરી એક વખત કહું છું, કદાચ ઉજવણી બોલાઈ ગયું હોય તો માફ કરજો, પણ આ યાદ કરીએ છીએ આ ઘટનાને. ક્લિયર? આ દિવસે રિમેમ્બરન્સ ડે છે, બરાબર? ઇન્ડોનેશિયાના સ્વતંત્રતા દિવસની ઉજવણી ક્યારે થઈ હતી? ઇન્ડોનેશિયાનો સ્વતંત્રતા દિવસ છે સત્તરમી ઓગસ્ટે ઉજવાય છે, તો આન્સર આવશે સત્તર ઓગસ્ટ, બરાબર? પંદર ઓગસ્ટે ભારતનો તો સ્વતંત્રતા દિવસ છે, એની ઉપરાંત અન્ય ચાર દેશોનો પણ સ્વતંત્રતા દિવસ છે, તો એને પણ આપણે યાદ કરીશું. ઇન્ડોનેશિયા એનો સ્વતંત્રતા દિવસ સત્તરમી ઓગસ્ટે આવે છે. એમાં કોનું શાસન હતું? તો કે ત્યાં ડચ લોકોનું શાસન હતું, બરાબર? ડચ લોકો કોને કહેવાય ખબર છે? નેધરલેન્ડના લોકો છે, બરાબર? એને ડચ લોકો કહેવાય, બરાબર? તો એ પણ યાદ રાખજો, નેધરલેન્ડના લોકોને ડચ લોકો કહેવાય. ક્લિયર? તો બાકી ઇન્ડોનેશિયા આઝાદ ક્યારે થયું? સત્તરમી ઓગસ્ટ ઓગણીસો ને પિસ્તાલીસના રોજ છે ઇન્ડોનેશિયા આઝાદ થયેલું. ક્લિયર? ઇન્ડોનેશિયા છે, બરાબર, એને પોતાનો સ્વતંત્રતા દિવસ ઉજવેલો. સાથે સાથે ભારતે પંદરમી ઓગસ્ટે પોતાનો સ્વતંત્રતા દિવસ ઉજવેલો, પાકિસ્તાને ચૌદ ઓગસ્ટે ઉજવેલો. ક્લિયર? આ ઉપરાંત ભારત સાથે North Korea, South Korea, Bahrain અને ડેમોક્રેટિક રિપબ્લિક ઓફ કોંગો આ ત્રણેયનો પણ સ્વતંત્રતા દિવસ હતો. એનઆઈઆરએફ રેન્કિંગ, એમાં પ્રથમ સ્થાન કોણે પ્રાપ્ત કર્યું છે? ઓવરઓલ રેન્કિંગમાં. ઓવરઓલ રેન્કિંગમાં આઈઆઈટી મદ્રાસ છે, બરાબર, એણે પ્રથમ સ્થાન પ્રાપ્ત કરેલું છે અને સતત અત્યારે છઠ્ઠી વખત છે, બરાબર, એણે પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે. તો એ યાદ રાખવા જેવી મુદ્દો છે. એનઆઈઆરએફ રેન્કિંગની અત્યારે નવમી આવૃત્તિ છે. નવમાંથી સતત છ વખત બે હજાર ઓગણીસ થી લઈને બે હજાર ચોવીસ સુધી છે આઈઆઈટી મદ્રાસ છે એ ટોચના સ્થાન ઉપર રેન્ક વન ઉપર ફર્સ્ટ પોઝિશન પ્રાપ્ત કરતું આવ્યું છે, બરાબર? ટોચની યુનિવર્સિટીમાં પ્રથમ સ્થાન કોણે પ્રાપ્ત કર્યું પૂછે તો આઈઆઈએસસી બેંગ્લોર. સ્ટેટ પબ્લિક યુનિવર્સિટીમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કરનાર અન્ના યુનિવર્સિટી છે. ઓપન યુનિવર્સિટીમાં ટોચનું સ્થાન છે ઇગ્નુ એટલે કે ઇન્દિરા ગાંધી નેશનલ ઓપન યુનિવર્સિટીએ કર્યું છે. બેસ્ટ ઇનોવેશન ઇન્સ્ટિટ્યૂટમાં આઈઆઈટી બોમ્બે એ પ્રથમ સ્થાન પ્રાપ્ત કરેલું છે. ક્લિયર? તો આ બધા પોઈન્ટ છે, યાદ રાખી લેજો. હાલમાં જ ભારતના ચૂંટણી પંચે નીચેનામાંથી કયા રાજ્ય અથવા તો કેન્દ્રશાસિત પ્રદેશ માટે નવી ચૂંટણીની તારીખ જાહેર કરી છે? તો અહીંયા એક તો જમ્મુ કાશ્મીર માટે અને બીજી હરિયાણા માટે. બંનેમાં બેઠકોની સંખ્યા કેટલી છે? નેવું, બરાબર? આ બંનેની અંદર બેઠકોની સંખ્યા નેવું છે. બંને માટે ચૂંટણી તારીખ જાહેર કરી છે, તો એ અને બી બંને આપણા જવાબ થશે. ઓપ્શન સી કરેક્ટ આન્સર થશે. તો હાલમાં જ છે ચૂંટણી પંચ છે ભારતનું ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા, તો એણે ભારતના કુલ બે રાજ્ય માટે નવી ચૂંટણીની તારીખ જાહેર કરી છે. એક રાજ્ય છે, એક કેન્દ્ર શાસિત પ્રદેશ છે. ભારતની અંદર વિધાનસભા ધરાવતા કેન્દ્ર શાસિત પ્રદેશો કેટલા? જમ્મુ કાશ્મીર એક છે, બીજું કયું? પુડુચેરી, ગઈકાલે વાત કરી હતી, અને દિલ્હી, બરાબર? ત્રણ વિધાનસભા ધરાવતા કેન્દ્ર શાસિત પ્રદેશ છે. ટોટલ આઠ છે, એમાંથી ત્રણમાં વિધાનસભા છે. ક્લિયર?
બાકી જમ્મુ કાશ્મીર છે એમાં કુલ ત્રણ તબક્કામાં ચૂંટણીનું આયોજન થશે. પહેલું ચરણ અઢાર સપ્ટેમ્બરે, બીજું ચરણ પચીસ સપ્ટેમ્બરે અને ત્રીજું ચરણ છે પહેલી ઓક્ટોબરે. ચાર ઓક્ટોબરે બંનેનું રિઝલ્ટ આવી જશે, બરાબર? ચાર ઓક્ટોબરે બંને રાજ્યમાં રિઝલ્ટ આવી જશે. હરિયાણામાં માત્ર એક જ તબક્કામાં આયોજન થશે, એક ઓક્ટોબરે મતદાન થશે અને ચાર ઓક્ટોબરે પરિણામ હશે. ક્લિયર? બાકી હરિયાણા છે અને જમ્મુ કાશ્મીર બંનેમાં વિધાનસભાની બેઠકોની સંખ્યા નેવું છે. મહારાષ્ટ્ર, ઝારખંડ એની પણ હવે પછી ચૂંટણીની તારીખો જાહેર કરશે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા. આ પણ ચર્ચામાં જ છે. મહારાષ્ટ્ર, ઝારખંડની પણ હમણાં તારીખો આવી જશે, કદાચ હું વિડીયો બનાવું ને ડિક્લેર પણ કરી દે. ક્લિયર? તો સત્તરમી તારીખે સાંજ સુધીમાં અથવા તો સોળમી તારીખમાં પણ કદાચ સાંજ સુધીમાં આવી જાય. હું કેમ કે અત્યારે વિડીયો રેકોર્ડ કરું છું ત્યાં સુધીમાં તો ડિક્લેર નથી થઈ, પરંતુ સત્તરમી તારીખ સુધીમાં મોર્નિંગમાં અથવા તો સાંજ સુધીમાં ડિક્લેરેશન આવી શકે છે. ઇસરો દ્વારા પોતાના સોરી ઇસરો દ્વારા ઓગસ્ટ બે હજાર ચોવીસ દરમિયાન કયા સેટેલાઇટને લોન્ચ કરવામાં આવ્યો હતો? તો ઇસરોએ હમણાં જ ઓગસ્ટ દરમિયાન એક સેટેલાઇટ લોન્ચ કર્યો હતો. આ સેટેલાઇટનું નામ હતું E O S eight, E O S eight. આ જે સેટેલાઇટ છે, બરાબર, એને કયા રોકેટની મદદથી લોન્ચ કર્યો છે? S S L V D three. S S L V D થ્રીની મદદથી આને લોન્ચ કર્યો છે, બરાબર? અને બીજી વાત કરું તો આ સેટેલાઇટને લોન્ચ ક્યારે કર્યો? આ સેટેલાઇટને લોન્ચ કર્યો સોળ ઓગસ્ટે. એકચ્યુઅલમાં લોન્ચ કરવાનો તો પંદર ઓગસ્ટે, બરાબર? પંદર ઓગસ્ટે, બરાબર, સ્વતંત્રતા દિવસ તો હતો. ઇસરો છે, બરાબર, એનો સ્થાપના દિવસ પણ હતો, બરાબર? કેટલામો સ્થાપના દિવસ હતો? પંચાવનમો સ્થાપના દિવસ હતો. ઇસરોની સ્થાપના ક્યારે થઈ હતી? ઓગણીસો ને ઓગણસિત્તેરમાં, બરાબર? એ પણ યાદ રાખજો, પંદરમી ઓગસ્ટ ઓગણીસો ને ઓગણસિત્તેરમાં એની સ્થાપના થઈ હતી. તો એ દિવસના અવસર ઉપર લોન્ચ થવાનો હતો, પરંતુ થોડુંક ડિલે થઈ ગયું. સોળ ઓગસ્ટે મોર્નિંગમાં નવ ને સત્તરે લોન્ચ કર્યો હતો. ક્લિયર? તો ટાઈમ સાથે હું તમને જણાવું છું, જસ્ટ મેં ખાલી ન્યૂઝ જોયા હતા એટલા માટે, બરાબર? તો આ અર્થ ઓબ્ઝર્વેશન સેટેલાઇટ છે અને આને લોન્ચ કરવામાં આવ્યો છે એસએસએલવી ડી થ્રી રોકેટની મદદથી. ક્યાંથી લોન્ચ કર્યો? આંધ્રપ્રદેશના શ્રીહરિકોટા ખાતે આવેલા સતીશ ધવન સ્પેસ સેન્ટર ખાતેથી આને લોન્ચ કર્યો છે. એકચ્યુઅલમાં આને કેટલી ઊંચાઈ ઉપર મૂકવામાં આવશે? તો કઈ કે ચારસો ને પંચોતેર કિલોમીટરની ઊંચાઈએ મૂકવામાં આવશે. ચારસો ને પંચોતેર કિલોમીટરની ઊંચાઈ. એક વર્ષ સુધી આ સેટેલાઇટ કામ આપશે, બરાબર? અને આ સેટેલાઇટનું વજન વજન કેટલું છે? એકસો ને પંચોતેર પોઈન્ટ પાંચ કિલોગ્રામ. જે મારા જૂના સ્ટુડન્ટો છે ને એને ખબર હશે કે એસએસએલવી ડી થ્રી, બરાબર, અથવા તો એસએસએલવી, આ જે solar small satellite launch vehicle છે, પૂરું નામ થાય સ્મોલ સેટેલાઇટ લોન્ચ વ્હીકલ. તો આ જે લોન્ચ વ્હીકલ છે એ કેવા કિસ્સામાં યુઝ થશે? તો વજન જો પાંચસો કિલોગ્રામ અથવા તો એનાથી ઓછું હોય, બરાબર, અને સેટેલાઇટને લોન્ચ કરવાનો હોય એ કઈ કક્ષામાં લોન્ચ કરવાનો છે? તો કે પાંચસો કિલોમીટરથી ઓછી અથવા તો પાંચસો કિલોમીટર સુધીની રેન્જમાં લોન્ચ કરવાનું હોય ત્યારે એસએસએલવી ડી થ્રીનો યુઝ કરી શકાય. તો અહીંયા બંને પાંચસો થી નીચે જ છે, કિલોમીટર જે છે એ પણ પાંચસો થી નીચે આપેલા છે અને કિલોગ્રામ છે એ પણ પાંચસો થી નીચે આપેલા છે. એવા કિસ્સામાં જ એસએસએલવી વાપરી શકાય, બાકી વાપરી શકાય નહીં, બરાબર? હવે ઘણી વખત એવું થાય, સેટેલાઇટનું વજન તો સો કિલોગ્રામ હોય, પરંતુ એને આપણે છસો થી વધારે ઊંચાઈ મૂકવો હોય તો આ એસએસએલવી કામ ના આવે, બરાબર? અત્યારે પાંચસો કિલોમીટર સુધીમાં જ આપણે આને લોન્ચ કરી શકીએ છીએ. ક્લિયર? એ વસ્તુ યાદ રાખજો. થોડાક વન લાઈન ક્વેશ્ચન જોઈ લઈએ આજના દિવસોમાં. તો વન લાઈન ક્વેશ્ચન પણ એટલા જ અગત્યના છે. ઘણા બધા ક્વેશ્ચન કવર કરું છું હમણાંથી વન લાઇનરમાં પણ. હાલમાં જ ગ્રાહકોની બાબતોના મંત્રાલય દ્વારા કુલ કેટલી નવી વસ્તુ છે એને પ્રાઇસ મોનિટરિંગ અંતર્ગત સામેલ કરવામાં આવી છે? પહેલા બાવીસ હતી, બરાબર? સોળ નવી આવી એટલે ટોટલ થઈ આડત્રીસ. તો હાલમાં ટોટલ કેટલી છે એવું પૂછે તો આડત્રીસ. કેટલી નવી ઉમેરી એવું પૂછે તો સોળ. પેલા બાવીસ હતી, સોળ નવી આવી, ટોટલ થઈ આડત્રીસ. ડીઆરડીઓ એમણે લોંગ રેન્જ ગાઈડ બોમ્બ જેનું નામ છે ગૌરવ, આનું સફળ પરીક્ષણ કયા રાજ્યમાંથી કર્યું? આ ઓડિશામાંથી કર્યું. હું તમને આવતીકાલે કદાચ આને ડિસ્ક્રિપ્ટિવની અંદર લઈ લઈશ આ ક્વેશ્ચનને, કેમ કે આમાં થોડું ઘણું મારે કહેવાનું થાય છે. અત્યારે મેં ખાલી વન લાઈનમાં લીધો છું, પરંતુ આવતીકાલે હું આને કદાચ ડિસ્ક્રિપ્ટિવમાં પણ લઉં. ક્લિયર? આ ક્વેશ્ચનને ગૌરવવાળો. આઈઆઈટી ગાંધીનગર એણે કયા આઈઆઈટી સાથે મળીને સી નર્મદાનો શુભારંભ કર્યો છે? તો આઈઆઈટી ગાંધીનગર અને આઈઆઈટી ઇન્દોર બંને મળીને સી નર્મદાનો શુભારંભ કર્યો છે. હાલમાં જ દ્રૌપદી મુર્મુ, આપણા ભારતના રાષ્ટ્રપતિ, એમણે શૌર્ય ચક્ર પુરસ્કારથી કોને સન્માનિત કર્યા છે? તો વર્નોન ડેસમન્ડ કિન, એમને શૌર્ય ચક્ર પુરસ્કાર આપ્યો છે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ. મિસ ટીન ગ્લોબલમાં ભારત તરફથી કોણ ભાગ લેશે? તો મૃડીડ ડે છે, બરાબર, એ ભારત તરફથી આમાં પાર્ટિસિપેટ કરશે. તો આન્સર આવશે મૃડીડ ડે. તાજેતરમાં જ કયા દેશના ઉપરાષ્ટ્રપતિ જેમનું નામ છે મોહમ્મદ જવાદ ઝરીફ, એમણે રાજીનામું આપી દીધું છે? તો ઈરાનના ઉપરાષ્ટ્રપતિ છે મોહમ્મદ જવાદ ઝરીફ, એમણે પોતાનું રાજીનામું આપી દીધું છે, બરાબર? અને ત્યાં રાષ્ટ્રપતિ નવા જ બન્યા છે, બરાબર? રાષ્ટ્રપતિ કોણ બન્યું છે? મસૂદ પેઝેસ્કિયન, બરાબર? તો એમને પણ યાદ રાખજો, મસૂદ પેઝેસ્કિયન ત્યાં નવા રાષ્ટ્રપતિ બન્યા છે. હાલમાં જ ભારતના નવા કેન્દ્રીય ગૃહ સચિવ તરીકે કોણ કોની નિયુક્તિ થઈ છે? તો ગોવિંદ મોહન છે કે નવા ગૃહ સચિવ બન્યા છે, એમને યાદ રાખી લેજો, બરાબર? ગૃહ સચિવ હવે ગોવિંદ મોહન બન્યા છે. હાલમાં જ ટીમ ઇન્ડિયાના બોલિંગ કોચ તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો મોર્ને મોર્કલ છે એ ટીમ ઇન્ડિયાના નવા કોચ બન્યા છે, એમને યાદ રાખી લેજો. હાલમાં જ યુનેસ્કો કન્વેન્શન ઓગણીસો બોતેર ને સાઇન કરનાર એકસો ને છન્નુમો દેશ કયો બન્યો છે? અત્યાર સુધી એકસો ને પંચાણું દેશોએ યુનેસ્કોને સાઇન કર્યું હતું. હવે આને સાઇન કરનાર એકસો ને છન્નુમો દેશ બન્યો નોવરુ. નોર્યુ એક દરિયાની વચ્ચે આવેલો દેશ છે જેની રાજધાની છે યેરેન છે, યેરેન, યાદ રાખજો.
કેરેબિયાઈ સમુદાય કેરિકોમનો છઠ્ઠો એસોસિએટ મેમ્બર કોણ બન્યું છે? તો કુરાકાઓ છે, બરાબર. આ એનો છઠ્ઠો એસોસિએટ મેમ્બર બન્યો છે અને આના ફૂલ ટાઈમ મેમ્બરની સંખ્યા પંદર છે, એ પણ યાદ રાખી લેજો. હાલમાં જ કયા દેશમાં બાળકોમાં મગફળીમાં થતી મગફળીથી થતી એલર્જી માટેનો સૌથી પહેલો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે? તો કયા દેશે બાળકોને અંદર મગફળીથી થતી એલર્જી માટે કાર્યક્રમ શરૂ કર્યો છે? આ ઓસ્ટ્રેલિયા શરૂ કર્યો છે. આન્સર આવશે ઓસ્ટ્રેલિયા. પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસમાં બોક્સિંગમાં ભારત તરફથી સૌથી ઓછી ઉંમરના રેફરી બનનાર વ્યક્તિનું નામ જણાવો. તો રેફરી બનનાર વ્યક્તિ છે એમનું નામ છે લેફ્ટનન્ટ કર્નલ કબલિન સાઈ અશોક. તો એમને પણ યાદ રાખી લેજો. આ ઓલિમ્પિકના જીકેના સંદર્ભમાં અથવા તો સ્પોર્ટ્સના સંદર્ભમાં અહીંથી ક્વેશ્ચન આવી શકે છે. ક્લિયર? આ સાથે આપણે સત્તરમી ઓગસ્ટના વિડીયોને વિરામ આપીશું. મળશું અઢારમી ઓગસ્ટના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું. આવજો, bye bye, good night, શુભરાત્રી. Thank you for watching.